નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે કેન્દ્રના વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ, માન્ય વડાપ્રધાનના પ્રતિનિધિ, વોશિંગ્ટન જઈને આવી ગયા. આમ તો હીરો ઘોઘે જઈ આવ્યો એમ કહી શકાય. મળી આવ્યા ત્યાંના કેટલાક અધિકારીઓને, પણ જાજુ કંઈ દળદળ ફીટે એવું લાગતું નથી. આપણે આજે જે વાત કરવાના છીએ એ અમેરિકાએ ભારત સાથે સાવકો વ્યવહાર કરવાનું નક્કી કર્યું છે એટલું નિશ્ચિત છે, એની આપણે ચર્ચા કરવી છે. પિયુષ ગોયલ ગયા હતા વોશિંગ્ટનમાં. અમેરિકી સત્તાવાળાઓ ભારત પર ટેરિફ વધારે નહીં, ટેક્સ વધારે નહીં, એને માટે કંઈક ગોઠવણ કરવા, પણ અમેરિકી એડમિનિસ્ટ્રેશને એમને બહુ ઝાઝો કંઈ ભાવ આપ્યો હોય એવું લાગતું નથી. અને 2જી એપ્રિલથી ટ્રમ્પભાઈએ જે કહ્યું છે, અમેરિકી પ્રેસિડેન્ટે જે કહ્યું છે, વિશ્વના શહેનશાહ પોતાને ગણાવતા ડોનાલ્ડ ટ્રમ્પે જે કહ્યું છે, કારણ કે આપણે ત્યાં વિશ્વગુરુ છે, હવે હેના વિશ્વગુરુ એ તો ખબર નથી, પણ પેલા ભાઈની તો દુનિયા આખીમાં છે ને હાક વાગે છે અને એ ઘણાને ધ્રુજાવી પણ શકે છે, પણ નાના નાના દેશો પણ એમને ધ્રુજાવે છે. જેમ કે મેક્સિકો અને કોલંબિયા, આમ તો નાના દેશો કહેવાય, પણ એના પ્રેસિડેન્ટે બહુ સ્પષ્ટ કહ્યું કે ભાઈ, તમે અમારા જે અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોર અમારા નાગરિકોને તમે પાછા તગેડવા માગો છો અને લશ્કરી કાર્ગો વિમાનમાં તમે મોકલવા માગો છો, તો અમે અમારે ત્યાં એ ઉતરવા નહીં દઈએ. અમે અમારા વિમાન મોકલીશું અને અમારા નાગરિકોને બા ઇજ્જત લઈ આવીશું. અને એમણે એ કર્યું. વિશ્વગુરુએ શું કર્યું? વિશ્વગુરુએ ચાર ખેપ આવી ભારતીયોની, ગેરકાયદે ઘૂસી ગયેલા, અમેરિકામાં ઘૂસી ગયેલા ભારતીયોની ચાર ચાર ખેપ આવી. ત્રણ ખેપ અમૃતસરમાં, એક ખેપ દિલ્હીમાં. ત્રણ ખેપ એ અમેરિકી લશ્કરી કાર્ગો વિમાનમાં આવી.
અને એમને હાથે બેડીઓ, પગે બેડીઓ. દિલ્હીમાં જે ખેપ આવી એમને પણ ક્રિમિનલ તરીકે લાવવામાં આવ્યા. આ વિશ્વગુરુની પ્રતિષ્ઠા છે અને એમના અંધભક્તો એમ કહે છે કે એમનો ડંકો વાગે છે. હવે ડંકો હેનો વાગે છે તો મને લાગે છે કે અંધભક્તો એમનો ડંકો વગાડ્યા કરતા હશે. અહીંયા પેલી થાળી વગાડતા હતા, દીવડા કરતા હતા કોરોના વખતે, ખબર છે ને? વિશ્વગુરુ જે કે એ પ્રમાણે એ કરતા હતા. હેના વિશ્વગુરુ, અમને તો એ નવાઈ લાગે છે. પણ છેલ્લા જે સમાચાર આવ્યા એ સમાચાર પણ તમારે જાણવાની જરૂર છે. ચીનના જે લોકો અમેરિકામાં ગેરકાયદે ઘૂસી ગયા હોય અને એમને છે ને પાછા જો મોકલવામાં આવે તો એમને બાઇજ્જત પાછા મોકલવામાં આવ્યા. પહેલી ખેપ પહોંચી ગઈ. અરે બટુક દેશ, જેની સાથે આપણા બહુ સારા, વિશ્વગુરુ સત્તામાં આવ્યા ત્યાં સુધી આપણા બહુ સારા સંબંધો હતા, એ નેપાળ. નેપાળ ક્યારેક હિન્દુ રાષ્ટ્ર હતું, વિશ્વનું એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર હતું. પણ વિશ્વગુરુએ ઇકોનોમિક એમ્બાર્ગો ફરમાવ્યો અને નેપાળને ચીનના ખોળામાં નાખી દીધું. વિશ્વગુરુ એન્ટાયર પોલિટિકલ સાયન્સમાં માસ્ટર થયેલા છે. એમની એફિડેવિટ એમ કે છે, ચૂંટણી પંચવાળી એફિડેવિટ. આપણે એમની ડિગ્રી જોવી નથી, એમણે લખ્યું છે એટલે આપણે માનીએ. એમના ગુરુ પ્રોફેસર જયંતિ પટેલ અમને કહેતા હતા કે ભાઈ, અમે તો એને ક્યારેય જોયો નથી, એક વર્ષ આવ્યો હતો એમ કે અમારા વિદ્યાર્થી તરીકે, પછી બીજા વર્ષે તો દેખાયો જ નથી. હવે જયંતિભાઈએ ઇન્ટરવ્યૂ આપીને ઈશ્વરને પ્યારા પણ થઈ ગયા, પણ ઇન્ટરવ્યૂ તો રેકોર્ડેડ છે. ઘણા બધાને ઇન્ટરવ્યૂ આપ્યા છે. છેલ્લે છેલ્લે મયુર જાનીએ અમારી સાથે વાત કરેલી અને મયુર જાનીને પણ ઇન્ટરવ્યૂ એમણે આપેલો. આજકાલ દિલ્હીમાં એમની ડિગ્રી વિશેનો કંઈક અદાલતી વિવાદ ચાલે છે, અમને એમાં રસ નથી, કારણ કે એમના ગુરુએ કહ્યું હતું કે અમારે ત્યાં એન્ટાયર પોલિટિકલ સાયન્સ કંઈ ભણાવાતું નહોતું. પણ ખબર નહીં એમની ડિગ્રીનું જે હોય. જેમ સુબ્રમણ્ય સ્વામીએ કહેલું કે રાહુલ ગાંધીની કેમ્બ્રિજની ડિગ્રી ફેક છે. હવે રાહુલ ગાંધીની કેમ્બ્રિજની ડિગ્રી એ કેમ્બ્રિજ યુનિવર્સિટીએ આવીને એમ કહ્યું કે ભાઈ, he was a very bright student અને એમની ડિગ્રી છે ને એ જેન્યુન છે.
પણ વિશ્વગુરુની જે પ્રતિભા, પ્રતિષ્ઠા ડંકો વગાડે છે, એ બધી બાજુ બેલેન્સ કરવા જાય છે. ચીનને પણ રાજી રાખવા માગે છે, અમેરિકાને પણ રાજી રાખવા માગે છે, રશિયાને પણ રાજી રાખવા માગે છે. એટલે તમને નવાઈ લાગશે, જયશંકરને એમણે છે ને પાઠવ્યા ક્યાં? બ્રિટન, યુકે, લંડનમાં ભાઈ શ્રી જયશંકર ત્યાં ભાંગરા વાટે છે. એના વિશે આપણે વાત કરી ગયા છીએ, એટલે હવે એને હું પુનરાવર્તન કરતો નથી. વિક્રમ મિસ્રી એ આપણા વિદેશ સચિવ છે, એમને વિશ્વગુરુએ મોસ્કો મોકલાવ્યા છે. અને બાકી રહેતું હતું તો આ ભાઈ શ્રી ગોયલને વોશિંગ્ટન મોકલાવ્યા હતા. બધી બાજુથી એમણે છે ને પોતાનો પ્રભાવ પાડવો હતો, ડંકો વગાડવો હતો. હવે કેવો ડંકો વાગી બેઠો હોય તો તમે જાણો છો. ટ્રમ્પભાઈ છે ને કંઈ દાદ દેવા માંગતા નથી. એ કહે છે કે ભારત 100% કરતાં પણ વધારે ટેક્સ નાખે છે અમે જે અમારા જે પ્રોડક્ટ એક્સપોર્ટ કરીએ છીએ એના ઉપર, એટલે અમે છે ને જે ભારતથી ઇમ્પોર્ટ કરીશું એના ઉપર એટલો જ ટેક્સ કરીશું. એટલે અત્યાર સુધી લગભગ આપણને છે ને 40-50 બિલિયન ડોલરનો ફાયદો થતો હતો બેલેન્સ ઓફ પેમેન્ટમાં, એ હવે ઠનઠન ગોપાલ. અને એમાં ભાઈશ્રીએ તો શું ગુમાવવાનું છે, વિશ્વગુરુએ તો? કારણ એવું છે કે ચીનની સાથેના સંબંધો આપણા છે ને બહુ મધુર નથી. ભારતીય જનતા પાર્ટીના સાંસદ, વર્તમાન સાંસદ, લોકસભામાં બિરાજમાન એવા તાપીર ગાઓ કે પછી ભારતીય જનતા પાર્ટીના નેતા ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામી, આ બધા એમ કહેવા માંડ્યા છે. અને લશ્કરના અધિકારીઓ પણ હવે તો કબૂલે છે કે ચીન લડાખમાં ઘૂસી ગયું છે, ચીન અરુણાચલ પ્રદેશમાં ઘૂસી ગયું છે. પણ વિશ્વગુરુ જેનું નામ ડંકો વગાડી રહ્યા છે એ સાબરમતી રિવરફ્રન્ટ ઉપર ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગને ઝૂલે ઝુલાવતા હતા. શી જિનપિંગ અને એમના પત્નીને, એ પણ અભિનેત્રી રહ્યા છે, એટલે એમને એમનું વિશેષ આકર્ષણ સ્વાભાવિક રીતે હોય, પણ પાછું બાકી રહેતું હતું તો તમિલનાડુમાં ફેરવી આવ્યા હતા શી જિનપિંગને. અને અમે તમને કહ્યું હતું કે રિવરફ્રન્ટ ઉપર એમને ઝૂલે ઝુલાવ્યા ત્યારે એમણે ડોકલામ કર્યું હતું અને મહાબલીપુરમમાં ફેરવ્યા. ભાઈ વિશ્વગુરુએ લુંગી પહેરી હતી પાછી, એમનો પોશાક તો મતલબ દિવસમાં 4-5 વખત બદલે છે. અને હમણાં તો પાછા સયાજીરાવ ગાયકવાડ થઈ ગયા એવું લાગે છે. સયાજીરાવ ગાયકવાડ થવું એટલે ગાયકવાડ પરિવારમાં પણ કોઈની તાકાત નથી કે સયાજીરાવ ગાયકવાડ થાય, પણ ભાઈ શ્રી સયાજીરાવ ગાયકવાડની સ્ટાઇલથી જ ટોપી પહેરે છે અને સેલવાસમાં ભાષણ કરે છે. ક્યાં બાત હૈ. અથવા નવસારીમાં ભાષણ કરે છે. નવસારી એ પાછું ગાયકવાડી પ્રદેશમાં આવે ને, એટલે એમનો ડંકો જે વાગે છે એ અમારે તો આજે એ જ વાત કરવી હતી કે ચીન અને નેપાળ એના જે અમેરિકામાં ગેરકાયદે ઘૂસેલા નાગરિકોને એમની જે પહેલી ખેપ મોકલવામાં આવી, એમને કોઈને બેડીઓ હાથે નહોતી પહેરાવી, પગે નહોતી પહેરાવી, બા ઇજ્જત એમને જેને પોતાના દેશમાં મોકલવામાં આવ્યા. અને મારા વિશ્વગુરુ જેમનો ડંકો આખી દુનિયામાં વાગે છે, એમના અંધભક્તો વગાડ્યા કરે છે, એ ભારતીય નાગરિકોને જે તગેડ્યા ત્યાંથી ટ્રમ્પભાઈએ, અને અમૃતસરમાં ત્રણ ત્રણ લશ્કરી કાર્ગો પ્લેનમાં એમને લાવવામાં આવ્યા, હાથે બેડીઓ અને પગે બેડીઓ સાથે. અને દિલ્હીમાં પણ જેમને લાવવામાં આવ્યા એ જ રીતે હાથે બેડીઓ પગે બેડીઓ ક્રિમિનલ તરીકે. પણ વિશ્વગુરુનું મોઢું એ ખુલ્યું જ નહીં. ટ્રમ્પભાઈને સાદી ચિઠ્ઠી પણ નથી લખી. ફોન ઉઠાવીને વાત કરવી જોઈએ, પણ એ વાત તો શું, એમણે સાદી ચિઠ્ઠી પણ નથી લખી. અને છતાં એમનો ડંકો વાગે છે, વિશ્વગુરુનો ડંકો વાગે છે. અને અંધભક્તો છે ને એને પેલો આપણે છે ને જેમ એમની આરતી ઉતારતા હોઈએ ને પેલો ભગવાન શ્રીને, અમે નાના હતા ત્યારે છે ને ડંકો વગાડતા હતા, એ રીતે અંધભક્તો, અમે તો ભગવાનની આરતીમાં ડંકો વગાડતા હતા, આ તો છે ને અંધભક્તો આ હવે તો એ પોતે કહેવા માંડ્યા છે કે હું અવતારી પુરુષ નથી, પહેલાં અવતારી પુરુષ છે એમ કહેતા હતા, હવે તો એમ કહેવા માંડ્યા છે કે હું માનવ છું. અવતારી પુરુષમાંથી હવે માનવમાં પ્રવેશી ગયા.
એમને ક્યારે શું હોય ખબર નથી, પરંતુ મને લાગે છે કે લોકોના આંખ કાન એ ખુલવાની જરૂર છે. અમને કોઈની સામે કોઈ વાંધો નથી, શાસક કોઈ પણ હોય દિલ્હીમાં, પણ લોકોને મૂરખ બનાવતો શાસક હોય તો એ તો પ્રજાએ છે ને જાણવું જોઈએ. ડંકો હેનો વાગે છે, એ વિશ્વમાં ડંકો વાગે છે, હેનો ડંકો વાગે છે જરા જે અંધભક્તો છે એ લોકો વગાડ્યા કરે છે, પણ અમને તો સમજાતું નથી, કોઈ સમજાવે તો સારું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડમાં કંઈ ડંકો વાગ્યો હોય તો અમને જરૂર લખજો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઈબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો, જેથી ખોટે ખોટા બોદા ડંકા વાગે એના વિશે આપણે છે ને લોકોને જગાડતા રહીએ અને લોકશાહી મૂલ્યોને જીવંત રાખીએ અને બંધારણની રક્ષા કરતા રહીએ, એટલું ઘણું છે. નમસ્કાર.